સાઠંબા ખાતે ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. સાઠંબામાં આવેલ લાખેશ્વર મહાદેવ મંદિર તથા નીલકંઠ મહાદેવ મંદિર ખાતે ગણપતિ બાપાની મૂર્તિની સ્થાપના કરી પૂજા અર્ચના કરવામાં આવી હતી. Story report by Rakesh Zala, Aravalli.
ભારતમાં તેમજ ગુજરાતમાં ગણેશ ચતુર્થી નિમિત્તે ગણપતિ દાદાની મૂર્તિ સ્થાપના કરી, પૂજા કરી ઉત્સવ ઉજવવામાં આવે છે.
આવું દરિદ્ર બ્રાહ્મણનું કથન સાંભળી વૃદ્ધ બ્રાહ્મણ કહે છે, હે બ્રાહ્મણ, કળિયુગમાં સત્યનારાયણ વિષ્ણુ ભગવાન ઈચ્છિત પુરુષાર્થ રૂપ ફળ આપનાર છે.
ત્યારે હાલ આપણે પહોંચ્યા છીએ સાઠંબા ખાતે આવેલા નીલકંઠ મહાદેવ મંદિર ગણેશ યુવક મંડળ નિમિત્તે, જે સતત એ લોકો 39મા વર્ષમાં પણ તે ગણપતિ દાદાની અહીંયા ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરી અને ગણેશ મહોત્સવ ગણેશ યુવક મંડળ દ્વારા ઉજવવામાં આવે છે.
આ પૂજન કરવાથી પ્રત્યક્ષ ફળ મળે છે. શ્રી સત્યનારાયણ ભગવાન કહે છે કે હે બ્રાહ્મણ, તો આ સત્યનારાયણ ભગવાનનું આ ઉત્તમ વ્રત અને પૂજન સારી રીતે કર કે જેથી માણસ સર્વ દુઃખથી મુક્ત બને છે.
અહીંયા એક ગણેશ યુવક મંડળના જે સભ્યો છે તેમની સાથે આપણે વાત કરીએ.
આ રીતે બ્રાહ્મણે વ્રતનું વિધિ વિધાન સારી રીતે સમજાવતા વૃદ્ધ બ્રાહ્મણના રૂપવાળા સત્યનારાયણ ભગવાન પોતે અદૃશ્ય થઈ ગયા. ગુરુદેવા, બ્રાહ્મણે જે વ્રત કહ્યું તે હું જરૂર કરીશ. આમ વિચાર કરતા એ દરિદ્ર બ્રાહ્મણે રાતે ઊંઘ પણ આવી નહીં. બીજા દિવસે સવારે ઉઠી હું આજે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ એવો દ્રઢ સંકલ્પ કરીને નિર્ધન બ્રાહ્મણ રોજના નિયમ પ્રમાણે ભિક્ષા માંગવા માટે ગયો.
અહીંયા જે નીલકંઠ મહાદેવ ગણેશ યુવકોના મંડળ મંદિર સભ્ય જણાવી રહ્યા છે કે સતત તેઓ 39મા વર્ષથી ગણપતિ દાદાની સ્થાપના કરી, મૂર્તિની સેવા પૂજા કરી.
તે દિવસે બ્રાહ્મણને રોજ કરતા પુષ્કળ દ્રવ્ય મળ્યું, એટલે એ દ્રવ્યથી તેણે સગા વાલા મિત્રો સાથે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું.
હાલ આજે તેમનો 39મા વર્ષમાં ગણપતિ દાદાનું વિસર્જન કરવાની હાલ તૈયાર છે.
આ બ્રાહ્મણે પૂર્ણ શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત તથા પૂજન કરવાથી થોડા જ વખતમાં દરિદ્ર બ્રાહ્મણ દુઃખ મુક્ત થઈને અગણિત સંપત્તિનો માલિક થયો.
દરેક ગામના યુવાનો, વડીલો પણ, વેપારી મિત્રો પણ તેમના મંડળના સાથ સહકાર આપી ગણપતિ દાદાનો ઉત્સવ ઉજવે છે. રાકેશ ઝાલા, Maa News અરવલ્લી.
શ્રી સત્યનારાયણ ભગવાન.
હાલ સમગ્ર ભારત વર્ષમાં તેમજ ગુજરાતમાં ઠેર ઠેર ગણપતિ ગણેશ ચતુર્થી નિમિત્તે ગણપતિ દાદાની મૂર્તિ સ્થાપના કરી, પૂજા કરી તેનું ઉજવણી કરવામાં આવે છે. હાલ આપણે પહોંચ્યા છીએ બાલ ગણેશ મહોત્સવ સમિતિ લાખેશ્વર મહાદેવ સાઠંબા, જે 14મા વર્ષમાં તેમની ગણપતિ દાદાની મૂર્તિ સ્થાપના કરી, પૂજા કરી આજ એમનું વિસર્જનનું આજ આયોજન છે. આ અહીંયા જે સમિતિના આયોજકો છે તેમની સાથે આપણે વાત કરીશું.
શ્રી બાલ ગણેશ મહોત્સવ સમિતિ લાખેશ્વર મહાદેવમાં શ્રી બાલ ગણેશ મંડળના લગભગ 150 જેટલા સભ્યો અમારી સાથે જોડાયેલા છે અને આ 14મા વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે આજે 4 દિવસ રાત્રિના પ્રોગ્રામ બાદ આજે પાંચમા દિવસે સાઠંબા નગરમાં જાહેર માર્ગ ઉપર ભવ્ય ગણપતિ દાદાની શોભાયાત્રા નીકળશે વાજતે ગાજતે અને એની સાથે સમગ્ર ગ્રામજનો પણ જોડાશે. અને આ ઉત્સવ જે 5 દિવસથી અમે ઉજવી રહ્યા છીએ અને આજે જ્યારે દાદાની વિદાય આપવાનો સમય થયો છે ત્યારે એ બધા લાખે આપણે બાળ ગણેશ મહોત્સવ સમિતિના દરેક સભ્યોના દિલમાં અને આંખોમાં હર્ષના આંસુ દેખાઈ રહ્યા છે. અને વધુમાં જણાવું તો એક ખાસિયત અમારા મંડળની એ પણ છે કે બાલ ગણેશ મહોત્સવના અમે જે 150 સભ્યો છીએ, અમારે જે આ મંડળનો ખર્ચો જે 2.5થી 3 લાખ રૂપિયા થાય છે, પણ અમે બજારમાં ક્યારેય કોઈ દિવસ ફાળો ઉઘરાવવા જતા નથી. અને અમારા જ સભ્યો જે 150 જણા છે, નાના મોટા લગભગ 8 વર્ષથી લઈ અને 50 વર્ષ સુધીના દરેક સભ્યો જોડાયેલા છે અને યથાશક્તિ મુજબ અમારા સભ્યો જ અંદર અંદર ખર્ચો વહેંચી લે છે.
અહીંયા જે બાલ ગણેશ સમિતિના જે આયોજક છે તે જણાવી રહ્યા છે કે તેમના મંડળ દ્વારા જ આયોજન કરી સમગ્ર જે પણ ખર્ચ થાય તે તેમના દ્વારા કરવામાં આવે છે. અહીંયા પણ એક સમિતિના સભ્ય છે, તેમની સાથે વાત કરીશું.
જે અમારું મંડળ છે બાલ ગણેશ મહોત્સવ સમિતિ, છેલ્લા 14 વર્ષથી કાર્યરત છે અને અમે દાદાની સેવા એટલે કે 14 વર્ષ પહેલાં જ્યારે મંડળ સ્થાપના થઈ ત્યારે લગભગ જે બાળકોએ શરૂઆત કરી હતી તે બાળકોની ઉંમર લગભગ 10થી 12 વર્ષ હતી અને અત્યારે એ બાળકો અત્યારે લગભગ 27થી 28 વર્ષની ઉંમરના થયા છે. એટલે જે નાની ઉંમરે જે શરૂઆત કરી અને ગ્રામજનોએ જે સહકાર આપ્યો એ એક અવિશ્વસનીય છે અને આજે ગ્રામજનોના સહકારથી જ અમે આટલા મોટા પ્રોગ્રામ કરી શકીએ છીએ અને સમસ્ત ગ્રામજનોનો જ સહકાર આટલો બધો મળ્યો છે. એ બદલ સર્વે ગ્રામજનો અને જે બી સહકાર આપી રહ્યા છે એ સૌનો અમે આભાર માનીએ છીએ.
બાલ ગણેશ સમિતિના સભ્ય જણાવે છે કે જે બાલ ગણેશ યુવક મંડળની જે સ્થાપના કરવામાં આવી હતી, જે 14-15 વર્ષના નાના બાળકો દ્વારા શરૂઆત કરી, હાલ તે 14મા વર્ષમાં તેમને પ્રવેશ કરી ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરીને આજે વિસર્જનની આજની તેમની તૈયારી છે. રાકેશ ઝાલા, Maa News, અરવલ્લી.